કોઈ પણ બહુરૂપિયા આવે તો એને આપણા ગામમાં પ્રવેશ કરવા ના દેતા અને કોઈથી ગભરાતા નહીં. હું ધારાસભ્ય નહીં, તમે બધા ધારાસભ્ય છો.
સમાચારોમાં આગળ વાત કરીએ, Vadodaraના Vaghodiyaથી એક મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે કે જ્યાં ભાજપના ધારાસભ્યએ સ્નેહ મિલન કાર્યક્રમની અંદર વિરોધીઓને આડે હાથ લીધા છે. Vaghodiyaના ધારાસભ્ય Dharmendrasinh Vaghelaએ વિરોધીઓને સ્નેહ મિલન કાર્યક્રમની અંદર આડે હાથ લીધા. વાઘોડિયા વિસ્તારની અંદર ભાજપના સ્નેહ મિલન કાર્યક્રમની અંદર આપ્યું આ મોટું નિવેદન. પૂર્વ દબંગ ધારાસભ્ય Madhu Srivastavaને નામ લીધા વગર તેમને સામે નિવેદન આપ્યું. આવનારી ચૂંટણીમાં અહીંયા કોઈ બહુરૂપિયો ના આવે, આ તમારે ધ્યાન રાખવાનું છે. અને જો કોઈ બહુરૂપિયો આવે તો તેને જૂતોનો હાર પહેરાવી ત્યાંથી રવાના કરજો. કોઈ ગભરાતા નહીં, અહીંયા હું નહીં, તમે બધા જ ધારાસભ્યો છો. આવું નિવેદન ધર્મેન્દ્રસિંહે આપ્યું છે. 2022માં ડિપોઝિટ ગુમાવનારાઓ ફરી સેવા કરવા આવ્યા છે, આવું નિવેદન એ Dharmendrasinh Vaghelaએ આપ્યું છે. વાઘોડિયા કોઈ બોડી બામણીનું ખેતર નથી. ધારાસભ્ય Dharmendrasinh Vaghelaના આ નિવેદનને લઈને રાજકીય ગરમાવો હાલ જોવા મળી રહ્યો છે. આપને જણાવી દઈએ, ધારાસભ્ય Dharmendrasinh Vaghelaએ જે નિવેદન આપ્યું છે જેમાં Vaghodiyaના પૂર્વ દબંગ ધારાસભ્ય Madhu Srivastavaના નામ લીધા વગર તેમને આડે હાથ લીધા છે. અને આ નામ લીધા વગર નિવેદન કદાચિત એટલા માટે આપ્યું હોઈ શકે કેમ કે 2 દિવસ પૂર્વે જ Vaghodiyaના દબંગ પૂર્વ ધારાસભ્ય Madhu Srivastavaએ Vadodaraના એ ચૂંટણી અધિકારી સાથે મુલાકાત કરી છે. આવનારી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીની અંદર તેઓએ પોતાના નવા રાજકીય પક્ષ સાથે આવવા માટેના એલાન કર્યું છે અને એલાન કરતાની સાથે જ હવે વાઘોડિયા વિસ્તારની અંદર રાજનીતિ એ ગરમાઈ ચૂકી છે. કેમ કે પૂર્વ દબંગ ધારાસભ્યએ જાહેરની અંદર નિવેદન આપ્યું છે કે તેઓએ નવી રાજકીય પાર્ટી સાથે આવશે. આ રાજકીય પાર્ટી એટલા માટે લઈને આવવાની તેમણે વાત કરી હતી કે અહીંયા એ કોઈ પણ પાર્ટીએ પ્રજાના કામો ન કર્યા હોવાના આરોપ સાથે તેઓએ નવા રાજકીય પક્ષની જાહેરાત કરી છે. હવે જોવાનું રહેશે કે Madhu Srivastavaના નવા રાજકીય પાર્ટીનું નામ શું છે, કયા કયા તેમના પક્ષની અંદરથી ઉમેદવાર હશે, કેમ કે 40 જેટલા ઉમેદવારોએ તેમને સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં મેદાને ઉતારવાની જાહેરાત કરી છે. અને તમામની વચ્ચે Vaghodiyaના ધારાસભ્ય Dharmendrasinh Vaghelaએ એક મહત્વપૂર્ણ નિવેદન આપ્યું. શું કહ્યું સ્નેહમિલન કાર્યક્રમની અંદર Madhu Srivastavaના નામ લીધા વગર તેમને આડે હાથ લેતા સાંભળો.
ખોટા બહુરૂપિયો આવીને સોશિયલ મીડિયાના માધ્યમથી ભ્રમિત કરવાનું કામ કરતા હોય એવા લોકોને તમે મારી Vaghodiyaની ભોળી અને પ્રેમી જનતા છે એનો દુરુપયોગ કોઈ ના કરી જાય એટલા માટે થઈને આજે આ વાતનો ઉલ્લેખ કરું છું. મારે આ વાતનો આજે ઉલ્લેખ કરવાની કોઈ જરૂર નથી, પણ આવનારી તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત જ્યારે આવી રહી છે ત્યારે 2022માં જેને ડિપોઝિટો ગુમાવી હતી એ લોકો પાછા ફરી એવું કહે કે અમે વાઘોડિયાની જનતાની સેવા કરશું, અને એ પણ ભારતીય જનતા પાર્ટીની સામે ચેલેન્જની વાતો કરતા હોય તો મિત્રો, અમારા પત્રકાર મિત્રોના માધ્યમથી કહેવા માંગુ છું, આ વાઘોડિયા બોડી બામણીનું ખેતર નથી, એટલે એવો કોઈ પ્રયત્ન કરતા નહીં. Dharmendrasinh vaghela નથી બોલતા, એ માત્ર ને માત્ર મર્યાદામાં છે અને તમે બધાએ મને જે પ્રેમ આપ્યો છે એની મર્યાદા રાખું છું. બાકી જે દિવસે તમે કોઈ એવો પ્રયત્ન કરવા જશો તે દિવસે આ ધર્મેન્દ્રસિંહ ઈંટનો જવાબ પથ્થરથી આપશે. આ તમારા માધ્યમથી કહેવા માંગુ છું. અને આવનારી તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતની અંદર કોઈ પણ બહુરૂપિયા આવે તો એને આપણા ગામમાં પ્રવેશ કરવા ના દેતા અને એને જૂતાનો હાર પહેરાવીને રવાના કરજો કે ભાઈ અમારા ગામમાં તમારી કોઈ જરૂર નથી. અને કોઈથી ગભરાતા નહીં. હું ધારાસભ્ય નહીં, તમે બધા ધારાસભ્ય છો.